જો મમ્મી છે ને હવે ચેવડો કરવા બેસી ગયા છે, મમરાનો ચેવડો બનાવવો છે. એટલે જો સેવનો લોટ બાંધે છે, એટલે હળદર નાખી, નિમક નાખ્યું અને જો ચણાનો લોટ, હે થોડીક હિંગ નાખી છે.
હિંગ નાખી, હિંગ નાખી.
અને જો આ રીતે હવે એ કે સેવનો લોટ બાંધીને સેવ ઘરે બનાવી નાખીએ, એટલે ચેવડામાં સેવ નાખીએ ને તો આપણે ચેવડો લાંબા સમય સુધી પડ્યો રહે ને તો એ ખોરો ન થાય. ઓલી આપણે બહારની સેવ હોય ને તો હું તેલ ઓલું હોય એટલે ખોરો થઈ જાય, આપણા ઘરની સેવ હોય ને તો હું કંઈ વાંધો ન આવે. એટલા માટે જો જો સેવ આ રીતે બનાવીએ છીએ. જો પછી ઓલી ભૂંગળી તરવી છે, મમરાને વઘારશે મમ્મી, પછી પૌવા તરશે. જો ખુરશી ઉપર બેઠા, ઘડીક નીચે બેઠા, પછી કે ન બેહાણું ને એટલે ખુરશી ઉપર બેસી ગયા છે. એટલે આ રીતે જો મમરાનો ચેવડો કરવા વર્ગી ગયો છે. જો ઝીણી સેવ બનાવે છે. જો મમ્મી મમરા વઘારે છે. જો આ રીતે અમે આ રીતે કરીએ, થોડુંક તેલ, પછી એમાં હળદર, નિમક અને આ રીતે એમાં જો મમરો એકદમ ઓલો થાય ને ત્યાં સુધી આમાં હલાવી રાખેલા ચેવડો થાય એકદમ સરસ. જો આવી રીતે જો આપણે એક પડવાળી રોટલી બનાવીએ છીએ અને બે પડવાળી પણ રોટલી બનાવીએ છીએ. જો એક પડવાળી રોટલી છે ને, જો આમાં નામાં ફૂલે હો, આમાં નામાં જો, આમાં નામાં ફૂલે, જો જો થઈ ગયું. અને ત્યાર પછી છે ને બે પડવાળી રોટલી, જો એક પડવાળી થઈ ગઈ. આ બે પડવાળી રોટલીના બે ગુંડલા લીધા, પછી એમાં તેલ લગાડ્યું, એમાં લોટ લગાડ્યો અને ત્યાર પછી આવી રીતના છે ને જો બે એક સરખા કરી લેવાના. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો. ત્યાર પછી જો આને એક સરખી વણી લેવાની, એક જ સરખી, જો આ રીતે આમ આવી રીતના એક સરખી વણી લઈને પછી એને આપણે છે ને આ રીતે જો જો થઈ ગઈ.
બંધ કરાવો.
હવે આપણે એને આમ શેકી લેવાની. જો અહીંયા જો આ આપણે બે પડવાળી રોટલી છે ને એને છે ને બે બાજુ ચડવા દેવી પડે, એટલે હું કાચી ન રહે એટલા માટે. અને વાતાવરણ સાવ ગંભીર જેવું થઈ ગયું છે, કેમ કે ફૂલ ઉનાળામાં વરસાદનું સિઝન આવી. જો આ છે ને આવી રીતના આમ શેકાઈ જાય ને એટલે બે પડ છે ને અલગ કરતા કાંઈ વાર ન લાગે. આવી રીતના છે ને જો હવે આપણે આને લઈ લેવાની. જો આ રીતના જો જો થઈ ગઈ બે પડ, ગરમ ગરમમાં થઈ ગયા બે પડ. જો આવી રીતના બે પડવાળી રોટલી તૈયાર.
તો જો આપણે સેવ મમરા બની ગયા છે, ત્યાર પછી આપણે થોડુંક છે ને વાળ માટે બનાવવાનું હતું, તે જો આપણે બનાવી મીઠા લીમડાનું તેલ. જો મીઠા લીમડાનું તેલ બની ગયું છે, આપણે આ કડાઈમાં ઉકાળી લીધું છે, આપણે આમાં ગાળી લીધું છે સરસથી, અને એટલું આપણે નીતરી જાય એટલે ગાળી લેશું. મીઠો લીમડો, પછી આપણે કલોજી એટલે કે કાળા તલ અને નારિયેલનું તેલ નાખી અને સરસથી આપણે જો આજે બનાવી લીધું છે મીઠા લીમડાનું તેલ. પછી આપણે હવે જમવાની તૈયારી કરવાની છે. અને જો અહીંયા આપણે પ્રકૃતિ ખુલવાની ફૂલ તૈયારી છે. તો જો પુઠ્ઠા ચડાવવાનું કામકાજ હાલે છે ચોપડામાં, કેમ કે આપણે બધા પુસ્તક લઈ લીધા છે ને હવે એને ચોપડાના બધાના પુસ્તકના પુઠ્ઠા ચડાવવાના છે, એટલા માટે જો પ્રકૃતિબેન ચડાવે છે અને એના પપ્પા ચડાવે છે, જો આ રીતે. અને આપણે અહીંયા જમવાનું બધું રેડી થઈ ગયું છે, તો હવે આપણે હમણાં જમવા બેસી જાવ. મમરા બની ગયા છે, તમે સેવ જોઈ આપણે કેવી રીતે બનાવી તે. સેવ મમરા બની ગયા છે અને આપણે રસોઈમાં બનાવી નાખ્યું છે બટેટાનું શાક, રોટલી. કેમ કે બધું વધારે નથી બનાવ્યું, આપણે સેવ મમરા બનાવ્યા એટલે થોડું મોડું થઈ ગયું હતું એટલા માટે. અને તેલ બનાવ્યું આપણે મીઠા લીમડાનું, તલનું અને આપણે ટોપરાનું તેલ, ત્રણેય મિક્સ કરીને તેલ બનાવ્યું છે. તો ચાલો વિડીયોમાં આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. પ્રકૃતિબેનને તરબૂચ ખાવું છે તો આપણે તરબૂચને એને સુધારી દઈએ. અત્યારે ઉનાળામાં તરબૂચ
મેં એને મજા નહોતી ને તો મેં કીધું તરબૂચ તું ખાને એટલે પાણી ઘટે નહીં.
અને તરબૂચ મમ્મીએ લીધું એ કે છે ને આ તરબૂચ સારું, અત્યારે પાણી ઘટે નહીં, પાણી ફૂલ પીવાનું કીધું છે ને, એટલે આપણે પાણી ઓમ પીતા ન હોય, એટલે મમ્મી કે આમ તો આમ તરબૂચ ખવાય ને, એટલે તારે આમ આમ ચીર ખાવી કે આમ ચીરિયા કરીને ખાવી, આમ જ ખાવી ને, એને જો આમ ખાવી છે. પછી કે આવી આવી ખાવી, નકર અમે પીસ કરી નાખીએ તો થારી બગાડવી નહીં. તો આપણે તરબૂચ જો મમ્મી લીધા છે મોટા મોટા કા બે, એ કે હમણાં તરબૂચ ખાઈને ફ્રૂટ ખાવાનું કીધું છે, એટલે હું કે તરબૂચ હોય
હા, તરબૂચ છે ને પાણી લે પાણી
પાણી ઘટે નહીં આપણે.
એટલે.
હાલો આપણે જો સેવ ને બની ગઈ છે, રસોઈ બની ગઈ છે અને આપણે હજી જમવાનું બાકી છે. નરેશે જમી લીધું છે. આપણે જો હવે કપડાં સુકાઈ ગયા છે. અત્યારે તો કપડાં જો આ એવો તડકો છે તે કપડાં બે કલાક થાય ને ત્યાં સુકાઈ જાય. અત્યારે કપડાં પહેર્યા ભેગા ભીના થઈ જાય ને હુકવા ભેગા સુકાઈ જાય, અત્યારે એવું વાતાવરણ છે. અને પંદર દિવસ પછી છે ને કપડાં હુકાહે નહીં, તમે ફેરવી ફેરવીને મરી જાવ ને એટલી હોય થાય. આ ઋતુ ઋતુમાં એવું હોય, શિયાળામાં છે ને ભેજવાળું હોય તોય કપડાં હુકાતા થોડીક વાર લાગે, ભૂર પવન હોય ને તો જલ્દી સુકાઈ જાય. અને ઉનાળામાં તો કપડાં તમારે મશીનમાં સુકવાય ન નાખવા પડે ને તમે મશીનમાં ધોવા ન નાખો ને એમને નાખ્યા ભેગા નીચવા ભેગા નીચવો નહીં ને તોય કપડાં સુકાઈ જાય, એવું છે અત્યારે વાતાવરણ. અને હવે જોવો વાતાવરણમાં પલટો આવ્યો હોય એવું થોડુંક છે. હવે તો વરસાદ થઈ જાય તો સારું, બધા એમ કહેશે કે હવે વરસાદ થાય. વરસાદની તો બહુ જ રાહ જોવાય છે. આપણે જેમ આપણે મહેમાન આવવાના હોય ને રાહ જોતા હોય ને એવી વરસાદની રાહ જોઈએ છે. તો જલ્દી હવે થઈ જાય તો આ માણસોને હવે ગરમીમાંથી મુક્તિ મળે. કેમ કે આપણે તો ઘરમાં એસીમાં ને આપણે બધે રહેવું પંખા નીચે, પણ જે બહાર રખડતા ઢોર હોય કે આ પશુ પંખી હોય એ બિચારાને શું થતું હોય, પાણી ન મળતું હોય, ખાવા ન મળતું હોય, તો ભગવાન હવે એના સામું જોવે ને તોય સારું. આ ગાયું તમે જોવો છો તો બિચાર્યું રેઢિયાર ગાયું કેટલું રખડે છે, એને ખાવાનું ન મળતું હોય, પાણીનું અત્યારે કેમ કે પાકા રોડ થઈ ગયા, ક્યાંય કોઈ પાણી મૂકે ન મૂકે, બિચારા તરસા. અત્યારે આપણે ઘડીએ ઘડીએ પાણી પીવા જોઈએ તો એટલું પાણી પીએ તો ડૉક્ટર એમ કે પાણી ઘટી જાય. તો આ ઢોરની ને અત્યારે બધાય પશુ પક્ષીની શું હાલત થતી હોય. એટલે હવે ભગવાન તો આપણને વરસાદ દઈ દે ને તો બધાય આમાંથી છૂટી જાય, માણસોને સારું થઈ જાય ને આ બધાય ઢોરને પશુ પક્ષીને બધાય જીવને અત્યારે સારું થઈ જાય. તો ચાલો હવે આપણો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે, જમી લઈએ ત્યાર પછી આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો મને આવો નવો સપોર્ટ તમે આપતા રહેજો, જેથી અમે પણ આગળ વધીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.